ચાલો, આજે હું તમને એક વાર્તા કહું છું. વાર્તાનું નામ છે પીલુ અને બીજુલું. ચાલો વાર્તા શરૂ કરીએ. પીલુ અને બીજુલું. આ છે પીલુ, આવડું મોટું બીજ. પીલુએ બીજ સાથે લીધું. મારું બીજુલું રોજ બીજ ઉગવાની રાહ જુએ. બીજુલું કેમ ઉગતું નથી? મોર અને હાથીએ સલાહ આપી, બીજુલુને ઉગવા માટે જમીન જોઈએ, બીજુલુને પાણી જોઈએ. મોરે ખાડો કરી દીધો. પીલુએ બીજુલુને વાવી દીધું. હાથીએ બધાને પલાળી દીધા. બીજુલું ઉગ્યું. બકરી ખાઈ ગઈ. બીજુલું! પીલુએ વાડ કરી. બીજુલુને કૂપળ ફૂટી. પીલુ બીજુલુને ખૂબ માવજત કરતું. થોડા વર્ષો પછી મારું બીજુલું ઝાડ બની ગયું. આશા છે તમને આ વાર્તા ગમી હશે. તો આ રહ્યો તમારા માટે આજનો સવાલ. તમારી આસપાસ કયા ઝાડ છોડ છે તેના નામ જણાવો. હવે તમે કોઈ એક ઝાડના બીજને રોપો અને તેને ઉગવાની પ્રક્રિયાનું અવલોકન કરી અમને જણાવો.